સુરત શહેરમાં હવે ટુ વ્હીલર ચાલકોને રાત્રિના સમયે પણ હેલ્મેટ પહેરવું ફરજિયાત રહેશે, નહીં તો પોલીસ દ્વારા દંડકીય કાર્યવાહી કરવામાં આવશે. સુરત શહેરમાં રાત્રિના સમયે ટુ વ્હીલર ચાલકોને હવે હેલ્મેટ પહેરવું ફરજિયાત રહેશે. જો હેલ્મેટ વગર જોવા મળશે તો તેઓની સામે કાર્યવાહી કરવામાં આવશે. સુરત પોલીસ દ્વારા સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ રાત્રિના સમયે શરૂ કરવામાં આવી છે. દિવસ દરમિયાન ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ પહેરીને ટુ વ્હીલર ચલાવતા હોય છે, પરંતુ રાત્રિના સમયે હેલ્મેટ પહેરતા નથી તેવું ધ્યાનમાં ટ્રાફિક પોલીસને આવ્યું છે. ત્યારે હવે સુરતીઓને રાત્રિના સમયે પણ હેલ્મેટ પહેરવું પડશે તેવું ટ્રાફિક એસીપી ટંડેલે ABnews ચેનલને જણાવ્યું હતું.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરનાઓએ ખાસ સૂચના કરેલી કે દિવસ દરમિયાન પણ હેલ્મેટનું પહેરવાનું પ્રમાણ મોટા પ્રમાણમાં જોવા મળે છે અને ઘણી વખત નાઇટમાં પણ એ ચેકિંગ કરવું ખૂબ જ જરૂરી છે. જેથી અમે સુરત શહેરમાં અલગ અલગ પોઈન્ટો રાખી, જેવા કે અમે અઠવા ગેટ ખાતે, ઉધના દરવાજા ખાતે, કારગિલ ચોક ખાતે તેમજ વાય જંકશન ખાતે જે રાત્રે હેલ્મેટ જે નથી પહેરતા એના માટે ખાસ ડ્રાઈવનું આયોજન કર્યું છે. અને ઘણી વખત અંધારાનો લાભ લઈ અથવા તો સ્ટ્રીટ લાઇટ ન હોય એવી જગ્યાએ લોકો હેલ્મેટ કાઢી નાખે છે અથવા તો પોતાની ડિક્કીમાં મૂકી રાખે છે અને હેલ્મેટ પહેરતા નથી. એટલે અમે આવા જે હેલ્મેટ નથી પહેરતા એવા વાહન ચાલકોને રોકીએ છીએ અને જે હેલ્મેટ ડિક્કીમાં મૂકી રાખ્યું છે એને કહીએ છીએ કે ભાઈ, હેલ્મેટ તમે તમારી સુરક્ષા માટે છે, જેથી હેલ્મેટ પહેરે. અને જે રાત્રે એવું માનતા હોય છે કે ટ્રાફિક પોલીસ નહીં હોય તો એ લોકોના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્ય થાય એ માટે અમે હેલ્મેટ ડ્રાઈવ રાખી અને જે એ લોકોએ હેલ્મેટ નથી પહેર્યું એને ઈ ચલણ આપી અને એના માધ્યમથી એના વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી હાલ કરી રહ્યા છે. સુરત શહેરમાં આ રીતે અલગ અલગ નાઇટમાં પણ વાહન ચાલકોને હેલ્મેટ નથી પહેરતા એનું વાહન ચેકિંગ, એનું હેલ્મેટ નહીં પહેરતા વિરુદ્ધ લોકોનું ચેકિંગ હાલ ચાલુ છે.